પૂર્વે ત્રેતાયુગને વિશે બલિ નામે એક મોટો દાનવ હતો. તે બલિ મારો ભક્ત થઈને મારે આધીન રહેતો હતો, પરંતુ ઇન્દ્રનો દ્વેષ કરનારો હોવાથી મેં દેવતાઓને જે લોક આપ્યો હતો તે લોકને જીતીને વળી આ પૃથ્વી પરના લોકને પણ જીતી લીધો. એ રીતે દેવલોક અને પૃથ્વી પરનો લોક બલિએ જીતી લીધો. તે પરથી સઘળા દેવો એકઠા થઈ વિચાર કરવા લાગ્યા કે હવે આપણે સઘળાઓએ ભેગા મળીને સમર્થ એવા વિષ્ણુ ભગવાનની પાસે જવું. પોતાનું નિવેદન જણાવ્યું. ત્યાર પછી મેં વામન અવતાર ધારણ કર્યો. પછી તે બલિરાજાની પ્રાર્થના કરી કે હે બલિરાજા, 3 પગલાં જેટલી જ પૃથ્વી મને આપો, તેથી તમે 3 લોક આપવાના પુણ્યને પ્રાપ્ત થશો. એમાં કંઈ પણ વિચાર કરવા જેવું નથી. આ રીતે મેં પ્રાર્થના કરી ત્યારે તે બલિરાજાએ 3 પગલાં પૃથ્વી મને આપવા માટે સંકલ્પ કર્યો. જેવો બલિરાજાએ સંકલ્પ કરવા માંડ્યો કે સંકલ્પ માત્રથી જ વામનજીનો દેહ અતિ વધ્યો. તે વામનજીએ ભુવરલોકમાં પગ કર્યા, ભુવરલોકની અંદર ઘૂંટણ કર્યા, સ્વર્ગલોકમાં કેડ કરી, મહરલોકમાં પેટ કર્યું, જનલોકમાં હૃદય કર્યું, તપલોકમાં કંઠ કર્યો, સત્યલોકમાં મુખ કર્યું અને તેમના ઉપર મસ્તક રાખ્યું. તે વખતે ચંદ્ર, સૂર્ય આદિ ગ્રહો, સર્વ યોગો, નક્ષત્રોનો સમૂહ, ઇન્દ્ર સહિત દેવતાઓ, શેષ વગેરે નાગો અને બીજાઓ પણ વેદથી થયેલા જુદા જુદા સૂક્તો વડે મને વખાણવા લાગ્યા. તે વખતે મેં બલિરાજાનો હાથ ઝાલીને તેને વચન કહ્યું કે હે પાપથી રહિત બલિરાજા, મેં મારા એક પગલાથી તો પૃથ્વી ભરી લીધી ને બીજા પગલાથી સ્વર્ગ ભરી લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકો તેની જગ્યા બતાવો. આ રીતે મેં બલિરાજાને કહ્યું એટલે તે બલિરાજાએ તરત પોતાનું માથું ધર્યું. મેં ત્રીજો પગ તેના માથા પર મૂકીને પછી પૂજા કરનારા તે બલિ દાનવને રસાતળ પાતાળમાં ખેંચીને મૂક્યો. તો પણ તે બલિરાજાને વિનયથી નમ્ર થયેલો જોઈને મેં કહ્યું, હે માનને આપનારા બલિ, જનોએ પામવા યોગ્ય અથવા પ્રાર્થના કરવા યોગ્ય એવો હું તારા પર પ્રસન્ન થયો છું. તેથી હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી કાર્તક માસની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશીના દિવસ સુધી નિરંતર તારી પાસે ને પાસે જ રહીશ. આવું વચન તે જ વખતે મોટા ભાગ્યવાળા અને વિરોચનના પુત્ર એવા તે રાજાને આપ્યું. ત્યાર પછી મારી એક મૂર્તિ ચોમાસાના ચારેય મહિના સુધી બલિરાજાનો આશ્રય કરી બલિના દ્વારમાં ઊભી રહે છે. મારી બીજી મૂર્તિ સમુદ્રોમાં ઉત્તમ એક ક્ષીર સમુદ્રને વિશે અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશી આવે ત્યાં સુધી સૂઈ રહે છે. આ રીતે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું આખ્યાન મેં તમને કહ્યું. સર્વે ભક્તોને મારા જય સ્વામિનારાયણ.